ચોક્કસથી અત્યારે એક સારા સમાચાર એ છે કે ઘણા સમયથી અમે આપને માહિતી આપતા હતા કે લગભગ 16-17 ઓગસ્ટ આસપાસ વરસાદનો એક નવો રાઉન્ડ ચાલુ થઈ શકે છે. એવી જ રીતે હવે ફરીથી એક વરસાદની આશા છે, જેની અંદર આવતીકાલે 12 ઓગસ્ટથી જ બંગાળની ખાડીમાં એક વરસાદી સિસ્ટમ બનવાનું ચાલુ થઈ જશે. અત્યાર સુધી જે બંગાળની ખાડી શાંત હતી, પણ આવતીકાલથી બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બનશે જે સાયક્લોનિક સર્ક્યુલેશન હશે અને એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ આપણે આંધ્રપ્રદેશના ભાગો ઉપર થઈ અને ઉત્તર પશ્ચિમ દિશા તરફ ગતિ કરશે, એટલે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ તરફ એ આગળ વધી અને ગુજરાત ઉપરથી પસાર થશે. ગુજરાત ઉપરથી પસાર થશે, જેને કારણે 16 ઓગસ્ટથી લઈ અને 24 ઓગસ્ટ સુધી, એટલે 7-8 દિવસ સુધી, એક અઠવાડિયું સુધી રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદની સંભાવનાઓ છે. સાર્વત્રિક એટલે લગભગ 80-90% વિસ્તારને આવરી લેશે અને 80-90% વિસ્તારની અંદર સારા વરસાદની શક્યતાઓ છે. ખાસ કરીને આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એના જે મેન પાર્ટો છે એ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર ઉપર થઈને પસાર થાય તેવું અનુમાન છે, જેને કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર ખૂબ વધારે વરસાદ પડશે, ધોધમાર વરસાદ પડશે અને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને 16થી 24 ઓગસ્ટ દરમિયાન વરસાદ છે એ કાયદેસર ગમરોળી નાખે તેવી પણ પરિસ્થિતિનું નિર્માણ થાય તેવું છે.